જય ભોલે. હું મહંત ભીષ્મપુરી તિલકપુરી ગોસ્વામી, શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર, જીટોડિયા. આજના શુભ શિવરાત્રિના પર્વ પર તમામ શિવ ભક્તોને ભોલે બાબાની અસીમ કૃપા રહે એવી પ્રાર્થના કરું છું. આજ જે મંદિર છે, શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર જીટોડિયા, એ વિક્રમ સંવત બાર બારસો ને બારમાં સિદ્ધરાજ જયસિંહ દ્વારા બંધાવવામાં આવ્યું હતું. અને આ જે મંદિર છે, શિવાલય છે, એનું જે મહત્વ છે એ એનું શિવલિંગ છે, જેમાં અલગ અલગ ચોવીસથી અઠ્યાવીસ અલગ અલગ છિદ્રો છે અને એમાંથી અવિરતપણે જે છે ગંગાજળ નીકળી નીકળે છે અને ભોલે બાબા જે છે તમામ જે ભક્તો છે એ ગંગાજળનો જે છે પ્રસાદ લે છે. આજનો જે શિવરાત્રિનો પર્વ છે ભોલે બાબાનો, એમાં શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર તરફથી અગિયારસો લીટર ભાંગનું વિતરણ થઈ ચૂક્યું છે અને જેટલા પણ ભોલે બાબાના ભક્ત છે એ લોકો પણ ભાંગનો પ્રસાદ સાથે પાવન થયા છે. આજની શિવરાત્રિ નિમિત્તે શિવશક્તિ મહાયજ્ઞનું પણ અહીંયા આગળ એક આયોજન કરવામાં આવ્યું છે અને સાથે સાથે છે ભજન અને એના પણ ભજન સંધ્યાનું પણ અહીંયા આગળ એની એક કહેવાય કે ભક્તો દ્વારા જ એક આયોજન કરવામાં આવ્યું છે. અને આ સાથે ભોલે બાબાના એક શિવરાત્રિના ઉત્તમ પર્વ પર ભોલે બાબાના તમામ ભક્તોને શ્રી વૈદ્યનાથ મહાદેવ મંદિર તરફથી જય ભોલે, ઓમ નમો નારાયણ.